મહુવા જનરલ હોસ્પિટલ ખાતે બુકાનીધારી શખ્સો દ્વારા ધારદાર હથિયારો સાથે આતંક મચાવ્યો હતો, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. 6 મહિના પહેલા થયેલ ફરિયાદની દાજ રાખી 4થી 5 શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં બિપિન વાઘેલા અને તેમના સાગરીતો દ્વારા પહેલા મહુવાના વડલી ભૂતેશ્વર ગામે પહોંચી ફરિયાદી પ્રેમજીભાઈ નાનજીભાઈ સરવૈયાના ઘર પર પથ્થરમારો કરી તીક્ષ્ણ હથિયાર વડે જીવલેણ હુમલો કર્યો હતો. ત્યારબાદ ઈજાગ્રસ્તોને મહુવા જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. 6થી 7 ઈસમો દ્વારા હોસ્પિટલ પણ હથિયારો સાથે ઘૂસી આવ્યા હતા, જ્યાં તેઓએ સરકારી હોસ્પિટલમાં તોડફોડ મચાવી હોસ્પિટલના કાચ તોડી હોસ્પિટલ પર પણ હિચકારો હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં સામસામે ઝપાઝપીમાં શરદ ભીલ નામના યુવકનું મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતાં મહુવા ડીવાયએસપી, પીઆઈ સહિતનો કાફલો હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો અને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.